અમારી જવાબદારી છે.
ચાલો ભાઈ, આવી જાઓ.
આ બાજુ છે, ચાલો.
મેં અને દીપેન અહીંયા બેસીએ.
છેલ્લા ઘણા સમયથી લેડી વિલ્સન મ્યુઝિયમ ધરમપુર ખાતે Outsourcing કર્મચારીઓ અને સરકારી એજન્સીની ક્યુરેટર વચ્ચે પગાર બાબતે અને જાતીય ટિપ્પણી બાબતે વિવાદ ચાલી રહ્યો હતો, જે વિવાદનો Palatwar News સતત રિપોર્ટ આપી રહ્યું હતું. આખરે આ વિવાદનો હવે Suresh Patel, પ્રમોદ ગાંવિત, રાહુલ પટેલ અને કમલેશ પટેલ જેવા આદિવાસી આગેવાનો દ્વારા મામલો થાળે પડાતા સુખદ અંત આવ્યો છે અને જે કર્મચારીઓને ક્યુરેટર દ્વારા લેડી વિલ્સન મ્યુઝિયમમાં પ્રવેશ કરવા દેવામાં ન આવતો હતો, તેઓ હવે રાબેતા મુજબ પોતાની નોકરી પર પાછા જોડાયા છે.
દિલથી કામ કરશો, બરાબર ને? તમે અંદર આવી જાઓ આ બધું.
અંદર કે એ તો પેલા છે.
અંદર બી ઓકે, તમે તમારી રીતે તમારું કામ સ્ટાર્ટઅપ કરો.
આમ તો બાજુ આપણે કામ કરવાનું.
અમે એને બસ
કામ કરતા હોય તો નીકળી જવાનું.
ને અમે અમારી ઓફિસ તે
હમ હમ પોતપોતાના ઓફિસે
પણ
પોતપોતાના ઓફિસે પહોંચી જવાનું.
કોઈ બધાને જે કહેવાનું આવે છે
એટલે કાલે
મારી એક્ઝામ.
બઢિયા.
Thank you નહીં, તમે શાંતિથી કામ કરો.
તમે છે ને અહીંયા આવીને બે શબ્દ બોલી દો એટલે એનો નિકાલ થઈ, હા ને? ચલો,
કઈ નહીં, વાંધો નહીં. ये क्या है मैडम जी?
ये हमारी मुसी असिस्टेंट.
હા.